દીકરીઓના સન્માનમાં કચ્છી જનો મેદાનમાં. ભુજ ખાતે ગોધરાની સદગત ગૌરી ગરવાને ન્યાય અપાવવા, દીકરીને બેરહેમીથી રહેસી ક્રૂર હત્યા કરનાર નરાધમને ફાંસીની સજા અપાવવા સર્વજ્ઞાતિની ભુજ ખાતે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
કચ્છમાં ગોધરામાં જે ગૌરીબેન ગરવાની જે રીતે કણપીડ હત્યા એની કરવામાં આવી છે અને એ સમાચાર જેવા સાંભળ્યા તેવા જ સમગ્ર કચ્છ આખું હચમચી ગયું અને જે રીતે એની ક્રૂરતાપૂર્વક જે એની હત્યા કરવામાં આવી છે, ખરેખર આજે એને જોઈ કરીને ત્યારે એટલો દુઃખ થતો હતો. ત્યારે આજે કચ્છ જિલ્લામાં મૌન રેલીનું એક આયોજન કર્યું અને એ આયોજનમાં સમગ્ર કચ્છમાં અઢારે વર્ણના લગભગ હજારોની સંખ્યામાં આજે જિલ્લા કલેક્ટર સાહેબ પાસે અમે આવેદનપત્ર આવી આપી અને એની સાથે એસપી સાહેબ પણ હતા, સાથે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા સાહેબ અને ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી પણ હાજર હતા. અને સમાજ દ્વારા કે અલગ અલગ જે માંગણીઓ હતી અમારી કે ફાસ્ટ ટ્રેક કોર્ટની રચના કરવામાં આવે, સ્પેશિયલ પીપીની એની નિમણૂક કરવામાં આવે, એને રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી રાહત ફંડમાંથી પણ એને વળતર ચૂકવવામાં આવે એવી માંગણીઓ સાથે અને સરકારી નોકરી પણ એના પરિવારમાંથી કોઈ એકને મળે એવી માંગણીઓ સાથે આજે જિલ્લા કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રની સાથે ધારાસભ્ય માલતીબેન અને વિનોદભાઈ ચાવડા પણ સાથે રહ્યા હતા. પક્ષપાતને સાઈડમાં રાખી સમગ્ર કચ્છની પ્રજા, કચ્છના સમગ્ર જેટલા પણ રાજકીય પક્ષ છે એ સૌના આગેવાનો, કચ્છને અલગ અલગ સંસ્થાઓ, અલગ અલગ સંગઠનના વડાઓ, સમાજોના વડાઓ, સમાજના સૌ આગેવાનો આજે ભેગા રહી કરી અને આ દીકરીને ન્યાય મળે, આ પરિવારને ન્યાય મળે એના માટે આજે જિલ્લા કલેક્ટર સાહેબ પાસે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
કચ્છ માંડવીની દીકરી, ગોધરા ગામ ગોધરા ગામ અંબેધામની દીકરી, આજે એની જ્યારે કરપીણ નિર્મમ હત્યા કરવામાં આવતી હોય એ પણ તીક્ષ્ણ હથિયારો દ્વારા, તો એ ચોક્કસપણે એક માનવજાત માટે શર્મસાર થતું એક કૃત્ય છે. આજે આપણે માનવ હોઈએ અને આવા આપણી દીકરી સાથે બનાવો બનતા હોય ત્યારે ચોક્કસ આ માનવજાતને શર્મસાર જ્યારે કરતું કૃત્ય થયું હોય તો આજ રોજ કચ્છ કલેક્ટર શ્રીને સર્વ જાતિ, સર્વ ધર્મ અને સર્વે સમાજના લોકો દ્વારા એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં ગોધરા ગામની ગૌરી જે નિર્દોષ દીકરીને સવારના છ વાગે એક નરાધમ વ્યક્તિ દ્વારા તીક્ષ્ણ હથિયારોથી રહેસી નાખવામાં આવતું હોય તો આ ક્યારે પણ ચલાવી લેવામાં આવશે નહીં. ત્યારે આજ રોજ અમે કલેક્ટર શ્રી સાહેબને મળી અને એક આવેદનપત્ર પાઠવ્યું કે જેમાં જે નરાધમ છે એને કડકમાં કડક સજા મળે, આ દીકરી આધાર સ્તંભ ઘરનો હોય એને આર્થિક સહાય મળે, સાથે આ કેસ ફાસ્ટ ટ્રેક દ્વારા ચલાવવામાં આવે, સાથે આ કેસમાં ખાસ સરકારી વકીલની નિયુક્તિ કરવામાં આવે. કારણ કે આજે ચોક્કસ આપણે જોતા હોઈએ છીએ કે આગળ જતાં જ્યારે કેસોમાં રફે દફે થવાના પણ બનાવો બનતા હોય તો આ મુદ્દે અમે ચોક્કસ સક્રિય છીએ અને આ જે વ્યક્તિએ કૃત્ય કર્યું છે એને ક્યારે આજે પણ નહીં સાંખી લઈએ અને કાલે પણ નહીં સાંખી લઈએ. માટે આના માટે ચોક્કસ અનુસૂચિત જાતિ સમાજ તેમજ સર્વ સમાજ મળી અને આ દીક આ દીકરીને સાચો ન્યાય અપાવવા માટે એ નરાધમ તેમજ એની સાથે જે પણ આરોપીઓ સહ આરોપીઓ હોય, કારણ કે આ બનાવ જોતા સ્પષ્ટપણે જણાઈ આવે છે કે એ એક વ્યક્તિ દ્વારા આ કરેલું કૃત્ય નથી. કારણ કે છ વાગે જ્યારે એ એને રેસી નાખે છે એના બાદ ચાર વાગે સાંજે માંડવીની હોસ્પિટલમાં જઈ અને એવું નિવેદન આપતો હોય કે મેં સાત વાગે ઝેરી દવા પીધી છે, તો સાહેબ આટલા એટલા સમયમાં એ નરાધમ મરી કેમ ન ગયો? એટલે પોલીસની પણ કામગીરી શંકાસ્પદ રહેલી છે, માંડવી હોસ્પિટલની કામગીરી શંકાસ્પદ રહેલી છે, કોઈ એના બ્લડના સેમ્પલ નથી લેવામાં આવ્યા અને એટલી બધી રીતે જોવા જઈએ તો એ અસામાજિક તત્વને બચાવવાના જે કારસ્તાન ચાલી રહ્યા છે એને અમે ક્યારે પણ સાંખી નહીં લઈએ. આજે જ્યારે આવેદનપત્ર આપ્યું ત્યારે કલેક્ટર સાહેબ તેમજ પશ્ચિમ કચ્છના એસપી સાહેબને સ્પષ્ટપણે જણાવ્યું છે કે સાહેબ આ મુદ્દે જો કચાશ જણાય તો આજે આ મૌન રેલી સ્વરૂપ હતું, પણ આગામી સમયમાં આ મુદ્દે જલદ અને ઉગ્ર આંદોલન ચોક્કસ કરવામાં આવશે. સાથે આ દીકરીને ન્યાય અપાવવા માટે કોર્ટ ખાતે પણ અમે ચોક્કસ એક પેનલ બનાવી, વકીલોની પેનલ બનાવીને આનામાં લડશું. સાથે સરકારી વકીલની પણ નિમણૂક થાય એની પણ અમને માંગણી કરેલી છે. આ દીકરીને ન્યાય સાચો ત્યારે જ મળશે જ્યારે આ નરાધમને ફાંસી મળશે.